સરદાર પટેલના પૈતૃક ગામ કરમસદને આણંદ મહાનગરપાલિકામાં ભેળવી દેવાના વિરોધમાં ભાજપના કાર્યકરો દ્વારા સરદાર પટેલના નિવાસસ્થાનની મુલાકાત લીધી હતી અને કરમસદને આણંદ મહાનગરપાલિકાના ભેળવવાના વિરોધ આંદોલનને સમર્થન જાહેર કર્યું હતું. સરદાર પટેલના ગામ તરીકે ઓળખ ધરાવતા કરમસદ ગામને આણંદ મહાનગરપાલિકામાં ભેળવવામાં આવતા જેનાથી સરદાર પટેલના ગામની ઓળખ ભૂંસાઈ જશે, જેથી સરદાર પટેલ સન્માન સંકલ્પ સમિતિ દ્વારા આંદોલન શરૂ કરવામાં આવ્યું છે અને નવમી ફેબ્રુઆરીથી કરમસદ ખાતે ધરણા કાર્યક્રમ શરૂ થનાર છે. જે અંતર્ગત પ્રદેશ ભાજપ પ્રવક્તા સમિતિના સભ્ય ચિરાગ પટેલ, ભાજપના કાર્યકરો હરીશ પટેલ સહિતનાઓએ આજે કરમસદ ખાતે સરદાર પટેલના નિવાસસ્થાનની મુલાકાત લીધી હતી. ભાજપના આગેવાન કાર્યકરોએ સરદાર પટેલના નિવાસસ્થાને સરદાર પટેલની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરી અખંડ જ્યોતના દર્શન કરી સરદાર પટેલના ગામ કરમસદની ઓળખ બચાવવા માટે ચાલી રહેલા આંદોલનને સમર્થન જાહેર કર્યું હતું. તેમજ ભાજપને સસ્પેન્ડ કરવા હોય તો કરી દો, પણ જો કરમસદને મહાનગરપાલિકામાં ભેળવવાના નિર્ણયને બદલવામાં નહીં આવે તો આગામી દિવસોમાં આ આંદોલન સમગ્ર રાજ્ય અને દેશમાં ફેલાવવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
આજે આ સરદાર બચાવો કરમસદ બચાવની લડત માટે આવ્યો છું. મારા પરમ મિત્ર મિથિલેશભાઈને મેં કોન્ટેક્ટ કર્યો, સામેથી એમણે મને નથી બોલાવ્યો, મેં એમને સંપર્ક કર્યો. આ આંદોલન હવે આ લોકો તમે લોકો ઘણી વખત તમે રજૂઆત કરી સરકાર જોડે, સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો તથા એમએલએ એમપી રજૂઆત કરતા બીવે છે, ત્યારે અમારા જેવા નાના કાર્યકરોને આગળ આવવું પડે છે કે ભાઈ અમે આવીશું, અમારા વોટથી તમે જીતો છો, અમે આવીશું તો ધ્યાનમાં લેવાશે. એટલે હું સાથે સાથે હું ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકરને કહું છું, દરેક હોદ્દેદારને કહું છું કે તમે આગળ આવો, કરમસદને બચાવવા તમારી જરૂર છે. બીજું કે જ્યારે પણ અનામત આંદોલન થયું હતું, પાટીદાર નેતાઓ હાર્દિકભાઈ, લાલજીભાઈ, અલ્પેશભાઈ આજે કશું બોલતા નથી આ આંદોલન વિશે. કેમ? ભાજપે ના પાડી છે તમને? અમે ભાજપના કાર્યકર છીએ છતાં પણ બોલીએ છીએ, તમારી જરૂરત છે કરમસદને, આવો કરમસદમાં અને કરમસદને ન્યાય અપાવો. આજે કાળું કૃત્ય કર્યું છે સરકારે, રાતો રાત કરમસદનું નામ બદલી નાખીને આણંદ મૂકી દીધું. આ પવિત્ર ધરતી છે, આ ધરતી પૂજનીય છે, આ ધરતી માટે અમારે ગમે તે બલિદાન આપવું પડશે, પક્ષમાંથી સસ્પેન્ડ કરશે તો પણ અમે તૈયાર છે. જેવી રીતે પત્રકાર મિત્રો તમારા પણ મેં વિડીયો જોયા છે, તમે પણ બોલ્યા છો સરદાર ભૂમિ માટે, તો આપ સૌને પણ ધન્ય છે કે આ પત્રકાર થઈને જો બોલતા હોય તો અમારે જેવા હરેક કાર્યકરને આગળ આવવું પડશે. આમાં પક્ષ ના જોવાનો હોય, આ કોઈ કોઈ પક્ષનું આંદોલન નથી, આ સરદાર ભૂમિને બચાવવાનું આંદોલન છે. એટલા માટે મહેરબાની કરીને દરેક પક્ષ વાળા આગળ આવો, દરેક પક્ષના હોદ્દેદાર આગળ આવો, દરેક એમએલએ આગળ આવો અને બોલો, રજૂઆત કરો કે સરદાર ભૂમિને અલગ રાખો. અને જે મોદી સાહેબે કીધું હતું કે સરદાર ભૂમિને અલગ અલગ પહેચાન આપીશું, એ બધું ભૂલી ગયા. જ્યારે સીએમ હતા ત્યારે એમ કહેતા હતા કે સ્પેશિયલ દરજ્જો અમે સરદાર ભૂમિને આપીશું, એ પણ ભૂલી ગયા. હવે નામ પર તમે પૂછી નાખ્યું, સ્ટેડિયમ પરથી નામ પૂછી નાખ્યું. હવે તમે શું કરવા માંગો છો? આ સરકાર કેમ સરદાર વલ્લભભાઈને તમે કેમ ભૂસી નાખવા માંગો છો? હું એને કારણ મારી પાર્ટીને પૂછું છું, આવી અને જવાબ આપે.
ભારતીય જનતા પાર્ટી પ્રદેશ પ્રવક્તાની જે ટીમ છે એનો મેમ્બર છું અને સરદાર સંકલ્પ આંદોલન સમિતિ દ્વારા જે આજે આહવાન કરવામાં આવ્યું હતું એના લીધે કરમસદ અને આસપાસના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, હોદ્દેદારો દ્વારા આજે સરદારની પ્રતિમાને ફુલહાર કરી અને કરમસદની ધરતી ઉપરથી ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો, હોદ્દેદારો દ્વારા એક અભિયાનની શરૂઆત કરવામાં આવી રહી છે કે સરકારને અમે અહીંથી એક ચેતવણી પણ આપવામાં માગીએ છીએ અને એક મેસેજ પણ આપવા માગીએ છીએ કે આ તો એક શરૂઆત છે. સરદારનું સન્માન માટે, સરદાર સાહેબના સન્માન માટે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો પોતાના હોદ્દાની પરવા કર્યા વગર આવનારા સમયમાં ફક્ત કરમસદ જ નહીં, આખા દેશમાં, આખા ગુજરાતમાં પોતાના હોદ્દાની પણ પરવા કર્યા વગર તમારામાં તાકાત હોય તો સસ્પેન્ડ કરી દેજો, પરંતુ સરદાર સાહેબનું સન્માન જાળવવું, જે સરદાર સાહેબે આ દેશને અખંડ ભારતનું નિર્માણ કરવા માટે પોતાના સંપૂર્ણ બલિદાન આપ્યું હોય એવા સરદાર સાહેબના ગામને જ્યારે અન્યાય થતો હોય, કરમસદને જ્યારે દ્વેષભાવ રાખીને આણંદ મહાનગરપાલિકામાં ભેળવી દેવામાં આવ્યો ત્યારે સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિની જે માંગ છે કે કરમસદ ગામને એક અલગ સ્ટેટસ આપવામાં આવે, એ માંગના સમર્થનમાં અમે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, હોદ્દેદારો સૌ સાથે મળી અને સરદારને જે મેસેજ છે સરદાર સાહેબનો એ gujarat સરકારને આપવા માંગીએ છીએ. અહીંથી સરદાર સાહેબની ધરતી ઉપરથી સરદાર સાહેબની પ્રતિમાને ફુલહારને અર્પણ કર્યા પછી કે તમારી જે ભૂલ થઈ છે એ ભૂલ તમે સુધારી લો. આવનારા સમયમાં આ એ જ કરમસદ છે ને આ એ જ સરદાર સાહેબ છે કે જેને બારડોલીની ધરતી ઉપરથી એક નાનકડા આંદોલનને જન્મ આપ્યો હતો. જ્યારે અંગ્રેજો દ્વારા આ કિસાનોને જ્યારે વધારે કરવેરો નાખવામાં આવ્યો હતો અને એનો વિરોધ કરવા માટે સરદાર સાહેબે જ્યારે દેશમાં કોઈ આંદોલન સફળ નહોતું થતું ત્યારે આ બારડોલીની ધરતી ઉપરથી એક ખેડૂત આંદોલનના મંડાણ કર્યા હતા અને એ આંદોલનને આખા દેશમાં પ્રસરી ગયું અને સરદાર સાહેબની આગેવાનીમાં અંગ્રેજોએ આ દેશ છોડીને ચાલ્યા જવું પડ્યું હતું. એ જ રીતે જે અંગ્રેજોએ ભૂલો કરી હતી એના કરતા પણ ખતરનાક ખરાબ ભૂલો આપ કરી રહ્યા છો. એ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય કે કેન્દ્રની નરેન્દ્રભાઈ મોદીના અને અમિત શાહના નેતૃત્વમાં રાજ કરતી કેન્દ્રની સરકાર હોય, હું એવું માનું છું કે ગુજરાતની સરકાર એ ફક્ત કઠપૂતળી છે.